હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9 ના પરીક્ષા નજીક આવી રહી છે, તો તેથી આપણે તેના અસાઇનમેન્ટની અંદર રહેલા પ્રકરણ 10 અને 11ના ગણિતના જે પ્રશ્નો છે તે સોલ્યુશન કરવા પ્રયત્ન કરવાના છીએ. તો તમે આખો વિડીયો સંપૂર્ણ જોજો. હવે આપણે વિભાગ B અને તેના પ્રકરણ નંબર 11 એનો પ્રથમ દાખલો જોઈએ છીએ, જેની રકમ તમને અહીંયા જોઈ શકાય છે. હવે રકમ પ્રમાણે એમાં રકમમાં આપણને શંકુની ઊંચાઈ આપેલી છે જે 3.5 મીટર છે. એમાં પાયાની ત્રિજ્યા આર તરીકે આપી છે 12 મીટર છે, જે તમે અહીંયા આકૃતિમાં જોઈ શકો છો. હવે આપણે શું શોધવાનું છે કે કેટલા ચોરસ મીટર તાડપત્રી જોઈએ છીએ. તો એના માટે સિમ્પલ આપણને એક સૂત્ર છે, શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પાઈ આર એલ. હવે એમાં પાઈ તો આપણને ખબર છે 3.14 આવે અથવા 22/7 આવે. આર તરીકે શું લઈશું? તો આર તરીકે આપણને કિંમત આપી છે. જ્યારે એલ તરીકે શું લેવું એ આપણને થોડો કન્ફ્યુઝ કરે એવો સવાલ છે. તો એલ માટે આપણે પાયથાગોરસનું આ સૂત્ર લગાવીશું, કર્ણનો વર્ગ બરાબર બાજુનો વર્ગ વત્તા બાજુનો વર્ગ, એને કર્ણનો બરાબર અંડર રૂટમાં બાજુનો વર્ગ વત્તા બાજુનો વર્ગ થશે. એવી રીતે અહીંયા આપણને આ એલ એ શું હશે? કર્ણ છે, જ્યારે આ બંને બાજુઓ છે. એ બંનેને આપણે સરવાળો કરશું તો આ રીતે કંઈક આપણો પ્રશ્ન સોલ્યુશન થાય છે. હવે અહીંયા આગળ આપણે આ રીતે કરીશું તો આપણને એલ તરીકે 12.5 મળે છે અને એ એલ છે એ આપણે પ્રશ્નાર્થ કર્યું છે તે જગ્યાએ એલની કિંમત મૂકીશું તો આપણને આશરે 7.71 બરાબર .24 એ આશરે જવાબ મળે છે. હવે આપણે બીજો દાખલો જોઈએ છીએ. દાખલાની રકમ અહીંયા આપેલી છે. જોઈએ શું કહે છે. તો કે એક શંકુની ત્રિજ્યા 21 સેમી અને તેની ઊંચાઈ 20 સેમી છે. તો આપણે ઊંચાઈ લખી દીધી, ત્રિજ્યા લખી દીધી. સેમ અહીંયા જે આગળનો દાખલો હતો એ જ રીતે દાખલો છે. એમાં આપણને ઊંચાઈ આપી દીધી છે અને આર એટલે ત્રિજ્યા આપી છે. આપણે શોધવાનું છે એલ, કારણ કે અહીંયા આપણને પૂછે છે શું છે? શંકુની કુલ સપાટીનું ક્ષેત્રફળ પૂછે છે. શંકુની કુલ સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર આ રીતે કંઈક છે. હવે એની અંદર પાઈ આર કૌંસમાં એલ વત્તા આર છે. હવે એલ જે છે એ આપણને આપ્યો નથી, ત્રાસી ઊંચાઈ જે આપણે આ રીતે જૂની રીત પ્રમાણે શોધવી પડશે પાયથાગોરસની પદ્ધતિ પ્રમાણે. તો આપણને અહીંયા જે આપણને કિંમત આપી છે બરાબર, એચની કિંમત લખીશું અને આરની કિંમત અહીં લખીશું અને એનો આપણે વર્ગ કરી સરવાળો કરી અને અંડર રૂટ કરશું તો 29 જવાબ મળે છે અને એ 29 જવાબ આપણે અહીંયા એલની રકમ આ રકમમાં આપણે મૂકીશું. હવે 29 વત્તા 21 એટલે 50, 50 અને આ રીતે તમે દાખલાનો જવાબ લાવવા પ્રયત્ન કરશો તો આપણને 3300 સેમી સ્ક્વેર આપણો જવાબ થાય છે. હવે આપણને આગળનો દાખલો અહીંયા આપેલો છે, શું કહે છે? તો આ દાખલો અહીંયા આ રીતે જોઈએ છે તો શું છે? એક અર્ધગોળાની ત્રિજ્યા આપેલી છે. આકૃતિ પણ સરસ દોરી છે. આકૃતિમાં જોઈ શકો આર બરાબર અર્ધગોળાની ત્રિજ્યા 21 સેન્ટીમીટર આપેલી છે. હવે એના ઉપરથી આપણે અર્ધગોળાનું ઘનફળ શોધવાનું છે. ઘનફળનું સૂત્ર આપણને ખબર હશે, અર્ધગોળાનું 2/3 પાઈ આરનો ઘન. હવે આમાં આરની કિંમત કઈ 21, આ રીતે મૂકી દો તો અહીંયા પાઈ બરાબર 22/7 લેવા સહેલા પડશે. કેમ? કારણ કે 21 છે, 7ના ઘડિયામાં 21 આવે છે, ભાગ ચાલી શકે એવું છે. એટલે 21 ગુણ્યા 21 441 અને 22 ગુણ્યા 2 એટલે 44, એ બેનો ગુણાકાર કરશો તો આપણને 19,404 બરાબર સેમીનો ઘન, આ તમારો જવાબ થઈ જાય છે. હવે આપણે આગળનો દાખલો જોઈએ છીએ. આ બાજુ જોઈ શકીએ છીએ કે એક ગોળાનું ઘનફળ આપણને આપેલું છે 38,808 સેમીનો ઘન. આ રીતે આપણને ગોળાનું ઘનફળ આપેલું છે. હવે આપણે ગોળાના ઘનફળ ઉપરથી આપણે તેનો વ્યાસ શોધવાનો કહે છે. હવે વ્યાસ શોધવો હોય તો વ્યાસ માટેનું સૂત્ર આપણને ભૂતપૂર્વ અભ્યાસમાં આવી ચૂક્યા હશે કે 2 ગુણ્યા આર કરે એટલે આર એટલે શું? ત્રિજ્યા. એટલે ત્રિજ્યા ગુણ્યા 2 કરો છો તો એ તમને શું મળે છે? આર મળે છે. તો એના માટે આપણે ત્રિજ્યા શોધવી પડે છે. હવે ત્રિજ્યા શોધવી હોય તો આપણે ઘનફળ ઉપરથી ત્રિજ્યા કેમ કેમ મળે? તો ગોળાના ઘનફળનું સરસ મજાનું આપણી પાસે એક સૂત્ર છે કે ગોળાના ઘનફળનું સૂત્ર 4/3 પાઈ આરનો ઘન આપણું સૂત્ર થાય છે. તો આ રીતે આપણે કિંમત મૂકીશું, આ બાજુ ઘન મૂકીશું, ગોળાનું ઘનફળ મૂકીશું. હવે આ બરાબરની આ બાજુ આવશે તો આ રીતની કંઈક ઘટના બને છે. હવે એમાં જો તમે અહીંયા જુઓ છો કે અહીંયા આગળ છે ને આ જે થોડું કેલ્ક્યુલેશન અઘરું છે એ વ્યવસ્થિત તમે આમાં વિડીયો પોઝ કરીને જોઈ શકો છો. અને હવે આ કેલ્ક્યુલેશન તમે આ રીતે પૂર્ણ કરી અને આગળ વધશો તો આપણને તમને અહીંયા આરની ઉપર 3 ઘાત આપેલી છે. તો આરની 3 ઘાત હોય તો અહીંયા આપણે તમારે શું કરવું પડે? આ તમારે ઘન કરવું પડે છે, બરાબર? એટલે કે ઘનમૂળ કરવું પડે છે. હવે ઘનમૂળ કરશો તો આ કોનું ઘનમૂળ થાય છે? તો 21નું આ રીતે તમે જોઈ શકો, 21 ગુણ્યા 21 ગુણ્યા 21, એટલે 21ને 3 ઘાત થાય તો કેટલા થાય છે? 9261 જવાબ આવે છે. તો તમને જો 21નો ઘન ખબર હોય તો આ રીતે તમે જવાબ મેળવી શકો છો. હવે એના પછી શું થાય છે? તો 21 છે એ શું મળ્યું આપણને? ફક્ત આર મળ્યો છે. તો 21 આર જે છે એ આપણે અહીંયા લઈશું. હવે એ 21 છે એને આપણે ગુણાકારમાં 2 સાથે ગુણાકાર કરીએ તો 42, એટલે ડી વ્યાસ જે તમારો શોધવાનો છે એ તમને અહીંયા મળી જાય છે. હવે આપણે આગળનો દાખલો જોઈશું જે આ રીતનો કંઈ છે, જેમાં આપણને ઊંચાઈ 15 સેન્ટીમીટર આપેલી છે, પરિઘ આપેલો છે. હવે પરિઘ એટલે તમને ખબર હોવી જોઈએ કે શું આવશે? 2 પાઈ આર એટલે પરિઘ થાય છે. આપણે આગળના ધોરણમાં અભ્યાસ કરી ચૂક્યા હશો. તો 2 પાઈ આર એટલે પરિઘ થાય. પરિઘની કિંમત આપણને આપી છે 662.8 સેન્ટીમીટર આપેલી છે. આ 15 સેન્ટીમીટર ઊંચાઈ આપેલી છે. અને શોધવાનું શું કહે છે? આપણે શંકુનું ઘનફળ શોધવાનું કહે છે. સૂત્ર સેમ એ જ રહેશે, 1/3 પાઈ આરનો સ્ક્વેર અને એચ આવશે. હવે એમાં આપણને ખબર નથી આર કેટલો છે. આર આપણને પરિઘ આપ્યો છે, તો પરિઘ ઉપરથી આપણે 2 પાઈ આર ઉપરથી આર શોધવો પડશે. 2 પાઈ આર બરાબર 62.8 બરાબર 2 ગુણ્યા 3.14 છે, આપણે 314 ભાગ્યા 100 કરીને આર લીધા છે. હવે આરની કિંમત અહીં મૂકશું તો 100 ઉપર જશે, 314 અને 2 નીચે આવશે. 314ના ડબલ છે ને કેટલા થાય છે? સોરી, 628 એ 314ના ડબલ થાય છે. બે બે ઉડી જશે, છેલ્લે વચ્ચે 10, તો આર બરાબર 10 તમને મળી જાય છે. હવે આરની કિંમત તમે અહીંયા મૂકશો, આ શંકુના ઘનફળમાં મૂકો છો, શંકુના ઘનફળમાં મૂકશો તો આ રીતે કંઈક 0 જાય છે અને 15 ના ગુણ્યા આ 15 છે ભાગાકાર થાય છે 3 સાથે, એનો 5 જોડે ગુણાકાર કરો તો 15 ને 70 સેમીનો ઘન, આ તમારું શંકુનું ઘનફળ મળી જાય છે. બાકી હવે આપણે આગળનો દાખલો જોઈએ છીએ. શું કહે છે આગળનો દાખલાની રકમ જોઈએ તો ખબર પડે કે 12 સેમી વ્યાસવાળા અર્ધગોળકનું ઘનફળ શોધવાનું કહે છે. હવે અર્ધગોળક છે, પણ અહીંયા આપણે થોડો ટ્વિસ્ટ છે. હમણાં થોડા વખત પહેલાં આપણે આગળનો દાખલો જોયો, એમાં આર આપેલું હતું, અહીંયા તો આર આપ્યું નથી, અહીંયા આગળ આપણે વ્યાસ આપેલું છે. તો વ્યાસ ઉપરથી તમારે એટલે ડી ઉપરથી આર શોધવું પડશે, જે અહીંયા આપણે સમજાયું છે. ડી એટલે કેટલા છે? 12 સેન્ટીમીટર વ્યાસવાળો છે, તો ડી બરાબર 12 થાય, તો એના અડધા એટલે શું થાય? 6 સેન્ટીમીટર આપણો આર બને છે, ત્રિજ્યા એટલે 6 બને. જો અહીં ઉપર લખેલું છે વ્યવસ્થિત રીતે, બરાબર. હવે 6 સેન્ટીમીટર આપણને ત્રિજ્યા મળી જાય તો આપણને સૂત્ર ડાયરેક્ટ ઘનફળનું સૂત્ર ખબર પડે છે ને, આર બરાબર શું છે? આર બરાબર 6 કિંમત મૂકી દો તો 6 ગુણ્યા 6 એટલે 36, 36 ગુણ્યા 2 કરશો એટલે 72 થાય. અને આ રીતે તમે 3નો ભાગાકાર કરી અને આગળ 314 છે એનો ગુણાકાર 100 સાથે કરશો તો આ રીતે જવાબ બરાબર. એટલે હવે અહીંયા આગળ શું થાય છે કે આ જે આનો ગુણાકાર કરશું તો તમને અહીંયા 36 મળશે, તો 36 ગુણ્યા 2 કરશો એટલે 72 અને 314 ગુણ્યા 2 કરશો એટલે 628 મળે છે. એના ભાગ્યા 100 છે, આખો ગુણાકાર આવો થાય અને પોઈન્ટ મૂકીએ એટલે બે મીંડા આ બાજુ ખસે એટલે કેટલા મળશે? 452.16 સેમીનો ક્યુબ જવાબ મળી જાય છે. હવે આપણે આગળનો દાખલો જોઈએ છીએ કે શંકુની ત્રિજ્યા 10 સેન્ટીમીટર છે અને તિર્યક ઊંચાઈ 26 સેન્ટીમીટર છે. તો શંકુની પાયાની ત્રિજ્યા 10 છે અને ત્રાસી ઊંચાઈ આપણને આપી છે કેટલી છે? એલ બરાબર 26 મીટર આપેલી છે. હવે એને આપણે શું કરવાનું છે? તો કે શંકુનું ઘનફળ શોધવા કીધું છે. શંકુનું ઘનફળ એટલે શું? 1/3 પાઈ આરનો સ્ક્વેર અને એચ આવે છે. હવે એમાં આપણને પાઈની કિંમત તો વાંધો નથી, આરની કિંમત આપણને આપેલી છે ભાઈ, પણ એચની કિંમત આપેલી નથી. તો એચની કિંમત આપણે અહીંયા આગળ તમે જોવો છો, એચની કિંમત અહીંયા આગળ શોધવી પડે છે. હવે એચ એટલે આ ત્રાસી ઊંચાઈ આપી છે અને આર આપી છે, તો આપણે એચ કઈ રીતે શોધવું? તો ફરી પાછા આપણે પાયથાગોરસનું જે સૂત્ર હતું એ આપણે યાદ કરીએ. એલ બરાબર આપણને એચ સ્ક્વેર વત્તા આર સ્ક્વેર છે. એમાં આપણને શું કરવાનું છે? એચને જો કરતા બનાવીએ તો શું થાય છે? એલ આ બાજુ આવશે એલનો વર્ગ અને આરનો વર્ગ થાય, એચના ઉપરથી વર્ગ જાય તો શું થાય? અંડર રૂટમાં બને. હવે આ કિંમત આમાં એલ અને આરની કિંમત આપણે આ રીતે મૂકી શકીએ છીએ અને એનો જવાબ અંતે આપણને 24 મળે છે. તો એચની કિંમત મને હવે અંતે 24 મળે છે. હવે એચની કિંમત મારે ક્યાં લખવાની છે? આ જગ્યાએ લખવાની છે. બાકી આરની કિંમત તો હતી જ. આ રીતે ભાગાકાર ચલાવો તો આ રીતે તમને 25 12 સેમીનો ઘન આ તમને જવાબ મળી જાય છે. હવે આપણે આગળનો દાખલો જોઈએ છીએ. રકમ અહીંયા જોઈ શકો છો. શંકુની ત્રિજ્યા 15 સેમી છે અને તેની ત્રાંસી ઊંચાઈ 25 સેન્ટીમીટર છે, તો તેની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પૂછે છે. તો વક્ર સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર પાઈ આર એલ. એમાં આપણને આર અને એલ ઓલરેડી આપેલા છે. તો આ જે પાયથાગોરસનું સૂત્ર છે અથવા તો આ એલ શોધવાની પદ્ધતિ છે એ આપણે કરવાની જરૂર નથી, જો આપણે બ્લેન્ક રાખ્યું છે. એના માટે સીધે સીધું આપણે પાઈની કિંમત મૂકશું, આરની કિંમત અહીંથી લઈશું, એલની કિંમત અહીંથી લખશું, આનો ગુણાકાર કરશું તો તમને તરત આ આશરે આટલો 1177.5 સેમી સ્ક્વેર એ આશરે જવાબ મળવાનો છે. હવે આપણે આગળનો દાખલો જોઈએ છીએ, જેમાં આપણને કહે છે 14 સેન્ટીમીટર ત્રિજ્યાવાળા ગોળકની સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું છે. હવે ગોળક આ રીતનો છે, એની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પૂછ્યું છે. એટલે સપાટીનું ક્ષેત્રફળ એટલે ગોળકમાં કેવું હોય, વક્ર સપાટીનું જ ક્ષેત્રફળ શોધવું પડે. તો તેના માટેનું સરસ મજાનું સૂત્ર છે 4 પાઈ આર સ્ક્વેર. હવે અહીંયા આપણને આર બરાબર 4 સેમી તો 14 સેન્ટીમીટર ઓલરેડી આપે છે, તો આપણે આરની કિંમત લખીએ 14 ગુણ્યા 14. અહીંયા આપણને આ રીતે ભાગ ચલાવીએ છીએ તો આ રીતે તમને 2464 સેમી સ્ક્વેર જવાબ મળે છે. તો હવે આપણે આગળનો દાખલો જોઈએ છીએ, જે કહે છે આપણને આ રીતે રકમ આપેલી છે. શું કહે છે રકમ? તો કે 7 સેમી વ્યાસવાળા, બરાબર, 7 સેન્ટીમીટર વ્યાસ ધરાવતો હોય તેવા આપણે શું શોધવાના છે? અર્ધગોલક છે, બરાબર, અર્ધ ગોળાનું આપણે કુલ વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું કહે છે. હવે અત્યાર સુધી શું હતું? આપણે ઘનફળ શોધતા. હવે વક્ર સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર આપણને ખબર છે, 3 પાઈ આરની 2 ઘાત છે. તો આ રીતે તમે શું કરો છો? આર શોધવો પડશે. જેમ આપણે હમણાં થોડા 2 કે 3 દાખલા પહેલા જોયું હતું, વ્યાસમાંથી આપણે આર શોધ્યું હતું, તો વ્યાસના અડધા કરવાના થાય. 7ના અડધા કરશો, 7 ભાગ્યા 2 3.5 મળે છે. 3.5 આર છે, 3.5 છે એટલે આપણે પોઈન્ટ કાઢીને આપણે 10 લખી દઈએ. 35 છેદમાં 10, 35 છેદમાં 10 લખી શકીએ છીએ. આગળ જઈએ, આ રીતે કંઈક ભાગ ચલાવો છો. ભાગ ચલાવ્યા પછી શું થાય છે? તો આ રીતે કંઈક 35 ગુણ્યા 33 જવાબ મળે છે અને છેદમાં 100. હવે એને આગળ ગુણાકાર કરશો તો 1 10 છે એટલે 0.1 અહીં કપાશે, એટલે 115.5 સેમી સ્ક્વેર તમારો જવાબ થઈ જાય છે.
હવે આપણે આગળનો દાખલો જોઈએ છીએ, શું કહે છે? તો રકમ પ્રમાણે એક ગોળકની ત્રિજ્યા અહીંયા આપણને 3.5 સેન્ટીમીટર આપેલી છે. હવે એ શું કહે છે કે એ ગોળકને એની જે સપાટી છે, બરાબર, એની સપાટી પર આપણે સોનાનો ઢોળ ચડાવવાનો એટલે વરખ ચડાવવાનો છે. અને એ ઢોળ ચડાવવા માટે પ્રતિ સેન્ટ એટલે 1 સેન્ટીમીટર સ્ક્વેર લો, એના કેટલા 150 રૂપિયા લેખે થાય છે. તો આખા જે એનો એટલે સોનાનો વરખ આખે આખો ચડાવવો હોય તો કેટલા રૂપિયા થાય એવું આપણે જાણવાનું કહે છે. હવે પહેલાં એક વસ્તુ આપણને ખબર પડી જોઈએ કે એ જે એના ઉપર વરખ ચડાવવાનો છે એ શેના ઉપર ચડાવીએ છીએ? તો કે એની વક્ર સપાટી ઉપર આપણે સોનાનો વરખ ચડાવીએ છીએ. તો વક્ર સપાટી માટેનું ફરી પાછા આપણે સૂત્ર જોઈએ ભાઈ, 4 પાઈ આરનો સ્ક્વેર. હવે 4 લખીશું, પાઈ લખીશું, આરની કિંમત અહીં આપી છે, આરની કિંમત આ રીતે જો આ રીતે પણ કરી શકાય. 3.5 છે તો આપણે 35 ગુણ્યા 35 છેદમાં 10 10 કરી દો, પોઈન્ટ કાપી નાખો તો પણ ચાલે છે. અને આ રીતે તમે ભાગ ચલાવો તો 22 ગુણ્યા 7 છેલ્લે તમને જવાબ મળે છે 154 સેમી સ્ક્વેર મળે છે. હવે આ 154 સેમી સ્ક્વેર એ શું છે? ફાઇનલ આન્સર નથી, એનો હજી જવાબ શોધવાનો બાકી છે. એટલે આ તો શું છે કે એ જે ગોળો છે જેના પર આપણે ઢોળ ચડાવવાનો છે એની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ખાલી આપ્યું છે, હજી તો એના કેટલા પૈસા થાય છે એ આપણે શોધવાના બાકી છે. હવે આ આટલા સેમી સ્ક્વેર આપણને મળે છે. હવે એક સેમી સ્ક્વેરના 150 રૂપિયા હોય તો 154 સેમી સ્ક્વેરના કેટલા રૂપિયા થાય? ચોકડી ગુણાકાર છઠ્ઠા ધોરણમાં તમે ભણી ગયા હશો, ચોકડી ગુણાકાર કરશો તો 154 ગુણ્યા 150 બરાબર તમને જવાબ મળે છે 23 અને 100 રૂપિયા તમને જવાબ મળે છે. હવે આગળનો દાખલો જોઈએ છીએ, જે શું કહે છે? રકમ અહીંયા આગળ તમે જોઈ શકો છો, જેની ત્રાંસી ઊંચાઈ 10 સેન્ટીમીટર, પાયાની ત્રિજ્યા 7 સેન્ટીમીટર અને તો હોય તેવા શંકુનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવા કહે છે. તો આપણે જોઈ શકીએ છીએ કે જેની ત્રાંસી ઊંચાઈ 10 સેન્ટીમીટર હોય, પાયાની ત્રિજ્યા 7 સેન્ટીમીટર હોય, તેની આપણે વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો સેમ આપણે હમણાં જોયું તો એવો દાખલો જ છે, પાઈ આર એલ, એમાં પાઈની કિંમત મૂકશો, આરની કિંમત મૂકશો અને એલની કિંમત મૂકશો. આ રીતે તમે કિંમત મૂકશો તો આ તો બહુ સરળ રીતે તમે 7 7 ઉડી જાય અને આ રીતે 220 સેમી સ્ક્વેર એ પરફેક્ટ જવાબ બની જાય છે. હવે આપણે આગળનો પ્રશ્ન જોઈએ છીએ, જે કંઈક અહીંયા આ રીતનો છે. એક ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપણને આપેલું છે 154 સેમી સ્ક્વેર છે. હવે આપણે શોધવાનું અહીંયા શું કહે છે કે તેની ત્રિજ્યા શોધવાની કહે છે. આકૃતિ જોઈ શકો છો, અહીંયા સરસ મજાની આર શોધવા કહે છે, બરાબર. એટલે આ વક્ર સપાટીનું ક્ષેત્રફળ કેટલું છે? 154 સેમી સ્ક્વેર આપેલું છે. હવે આપણે એમાં આર શોધવાની હોય એટલે એના માટે આપણે વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર જે આગળના દાખલામાં હમણાં આપણે જોયેલું છે એ જ આપણે મૂકવું પડશે, 4 પાય આરનો સ્ક્વેર. એટલે અહીંયા આગળ આર જે છે આપણે શું 4 તો આપણે મળી છે પાય 22 ભાગ્યા 7 અને આ વક્ર સપાટીનું ક્ષેત્રફળ 154 આપેલું છે. હવે આરને ત્યાં ત્યાં રાખીએ, આ બધી વસ્તુ 7 ઉપર જશે, 22 ગુણ્યા 4 છે એ અહીંયા ભાગાકારમાં નીચે આવે છે આ રીતે. હવે અહીંયા 11 વડે ભાગ ચાલે છે તો આ રીતે ઘટના બને છે. અને પછી થોડું અહીંયા ધ્યાન રાખીએ તો આપણને ખબર પડે કે અહીંયા આગળ વર્ગ છે, વર્ગ દૂર કરવો હોય તો આપણે રૂટ લગાવીએ છીએ. જો 7 ગુણ્યા 7 એટલે 49 થાય, તો 49 કોનો વર્ગ છે? 7નો વર્ગ છે. અને નીચે 4 છે તો 4 કોનો વર્ગ છે? 2નો વર્ગ છે. તો 7 ભાગ્યા 2 કરશો તો તેનો જવાબ તમને અહીંયા 3.5 મળી જાય છે. હવે આપણે આગળનો પ્રશ્ન જોઈએ છીએ. રકમ અહીંયા જોઈ શકો છો તમે. એક શંકુ જેની ઊંચાઈ આપણને અહીંયા આપેલી છે 15 સેન્ટીમીટર છે અને એનું ઘનફળ આપણને 1570 સેમીનો ક્યુબ આ રીતે આપેલું છે. અને આપણને પૂછે છે શું છે? તો કે પાયાની ત્રિજ્યા પૂછે છે. હવે પાયાની ત્રિજ્યા સમજવી હોય તો એના માટે આપણને આર ખબર પડવી જોઈએ, એ આપણી પાયાની ત્રિજ્યા છે. તો આપણને શંકુના ઘનફળનું સૂત્ર કદાચ ખબર હશે, તો એમાં આપણને આર શોધવા કહે છે. બાકી એચની કિંમત આપણને ઓલરેડી 15 સેન્ટીમીટર આપી છે, જ્યારે ઘનફળ એ અહીંયા આપેલું છે. તો આપણે આ રીતે કંઈક સૂત્રને આપણે એપ્લાય કરીએ તો ડાયરેક્ટ જવાબ મળી જાય. આ આપણે કંઈ કરવાની જરૂર અત્યારે નથી. આ જોઈએ તો આરની કિંમત આપણે કરતા બનાવીએ તો આરનો વર્ગ અહીંયા રહેશે, જ્યારે આ બધી કિંમતો આ બરાબરની આ બાજુ જશે તો આ રીતે સેટ થાય. હવે આપણે શું કરશું? 3.14 છે એને આપણે પોઈન્ટ હટાવવું હોય તો ભાગ્યા 100 કરવા પડશે. તો એ છેદનો છેદ શું થશે? અંશની ઉપર જાય છે, તો 100 મેં અહીંયા લખ્યા છે. હવે વર્ગ દૂર કરવો હોય તો આપણે અંડર રૂટ કરીએ છીએ. જો અહીંયા આપણે આવી રીતે કરીએ છીએ તો એ જ વસ્તુ આપણે અહીં કરવી હોય તો શું થાય? અંડર રૂટ અહીંયા કરવો પડે. હવે જોજો અહીંયા એક સિમ્પલ છે કે 157ને ડબલ કરશો તો 314 થાય છે. હવે અહીંયા આ રીતે છેદ ચલાવશો તો અહીંયા આ રીતે ભાગ પડશે, 5 દુના 10 તો 1 મીંડું જશે, અહીંયા બીજા 2 મીંડા વધે છે એટલે અંડર રૂટમાં 100 તમારો જવાબ આવશે. અને એ 100 એ કોનો છે? 10નો વર્ગ થાય છે. ઓકે, તો આપણો આર બરાબર 10 મળી જાય છે. તો આર. હવે આગળનો દાખલો આપણે જોઈએ છીએ. શું રકમ અહીંયા છે? શંકુની પાયાનો વ્યાસ આપણને આપેલું છે 10.5 સેન્ટીમીટર છે. હવે વ્યાસ એટલે શું થાય? જો તમે 9 8મા ધોરણમાં અથવા 7મા ધોરણમાં ભણ્યા હોય તો વ્યાસ એટલે શું છે? તો ત્રિજ્યાના ડબલ કરો એટલે વ્યાસ થાય છે. તો આપણે એનું ઊંધું કરવું પડશે, તો 10.5 ભાગ્યા 2 કરશો તો તમને જવાબ કેવો મળે છે? આ 5.25 મીટર સ્ક્વેર મળે છે. અને એ જવાબ તમે આર તરીકે લઈ શકો છો. હવે એના પછી આગળ શું કહે છે? ત્રાસી ઊંચાઈ આપણને 10 આપી છે, જેમ આગળના દાખલામાં હમણાં આપી દઈએ. તો તે જ રીતે આ રીતે કરશો તો આર તમને 5.25 મળી જાય છે. હવે એ આરને આપણે અહીંયા કિંમતમાં મૂકશું. એલની કિંમત તો ઓલરેડી આપી છે, તો આ રીતે તમે ગુણાકાર કરશો તો જવાબ કેટલો મળશે? 165 સેમી સ્ક્વેર આશરે જવાબ મળે છે. હવે આના સિવાયના 10મા પ્રકરણના જે દાખલા છે તે આપણે અગાઉ આવતા વિડીયોમાં જોઈશું.